એક વખત શ્રીહરિ સંતો ભક્તો સાથે મહેમદાવાદ પધાર્યા હતા. ગામના ગોંદરે મોટા વડલાની છાયામાં શ્રીહરિ સભા કરીને વિરાજ્યા હતા. મહેમદાવાદના ભક્તોએ વડલાની ડાળીએ દક્ષિણ મુખે ખાટલાનો હિંડોળો બાંધ્યો. એ હિંડોળે શ્રીહરિ વિરાજ્યા અને સૌને દર્શન દીધા. ગામના સૌ ભક્તોએ શ્રીહરિની ચંદન પુષ્પાદિકથી પૂજા કરી ને પછી સૌ સંતોનું પૂજન કરીને સૌ સન્મુખ સભામાં બેઠા. એ સમયે શ્રીહરિએ હિંડોળે બેઠા થકા સૌ મોટા મોટા સંતોને પ્રશ્ન પૂછ્યો જે સંતો, હાલ તો તમે સૌ અમારા ભજન પૂજન અર્ચનને દર્શથી દર્શનથી મોક્ષ માનો છો. અમારા સંબંધવાળા વસ્તુ પદાર્થને પ્રસાદી માનીને મોક્ષકારી માનો છો, પરંતુ અમે ન હોઈએ ત્યારે આ મુક્ત મુનિનું ધ્યાન કરો તો મોક્ષ થાય કે ન થાય એ પ્રશ્ન છે. મંડળના મોટેરા સંતો વિચાર કરીને જવાબ દેજો. ત્યારે થોડી વારે સૌ સંતો વિચાર કરીને કહે છે, મહારાજ, એનો જવાબ તો અમને સૂઝતો નથી, માટે આપ કૃપા કરીને કહો તો જ થાય. ત્યારે શ્રીહરિ કહે, એકલાથી તો આ પ્રશ્નનો ઉત્તર થાય એમ નથી, માટે બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી, પરમ ચૈતન્યાનંદ સ્વામી, નૃસિંહાનંદ સ્વામી, અખંડાનંદ સ્વામી, કૃષ્ણાનંદ સ્વામી વગેરે સૌ મુનિઓ ભેગા મળીને વિચારો તો ઉત્તમ વિચાર થાય. તમને બધાને પણ સંત મળ્યા છે, માટે ત્યારે અમારા સ્વરૂપની ઓળખાણ થઈ છે, માટે સમજી વિચારીને જવાબ દેજો. પછી મોટા મોટા સંતો સભામાંથી ઊભા થઈને એક બાજુ જઈ ચર્ચા કરીને નિશ્ચય કરીને પાછા આવ્યા. બીજા કોઈ બોલ્યા નહીં, પરંતુ કૃષ્ણાનંદ સ્વામી શુરવીર હતા એટલે એ જવાબ બોલ્યા કે મહારાજ, તમારા વિના બીજા કોઈનું ધ્યાન કરે તો એવી ભક્તિ તો વ્યભિચારિણી કહેવાય. અમારે તો તમે એક જ છો, બીજા જનનું શું કામ છે? બીજા એક બે સંતો પણ એમાં સૂર પુરાવીને એમ જ શ્રીહરિનું ધ્યાન કરીએ એમ જવાબ આપ્યો, પણ કોઈ શ્રીહરિના પ્રશ્નનો મર્મ સમજી શક્યા નહીં. એ વખતે સૌ સંતોમાં નિત્યાનંદ સ્વામી એક યથાર્થ ઉત્તર સમજ્યા હતા. એટલે શ્રીહરિ બોલ્યા કે નિત્યાનંદ સ્વામી, તમે અમારો ભાવાર્થ જાણ્યો છો જાણ્યા છે તો તમે કહો. નિત્યાનંદ સ્વામી શ્રીહરિને હાથ જોડીને બોલ્યા કે મહારાજ, મોટા સંતના વચને મોક્ષ થાય છે. મોટા સંતો કાયમ ભગવાનના વચનને મોક્ષરૂપ માનીને વર્તે છે, તેમજ જન્મથી લઈને છેલ્લી ક્ષણ સુધી એ સંતો ભગવાનનું ભજન કરે છે. તેઓ કાયમ ભગવાનના મોક્ષદાયી લીલા ચરિત્રોને ગાતા રહે છે, એટલે મોટા સંતોના વચને કરીને જીવનો મોક્ષ થાય છે.
શુકજીના વચને ને નારદના વચને પ્રહલાદ, પ્રિયવ્રત, ધ્રુવ, ચિત્રકેતુ, દક્ષના દસ હજાર પુત્રો તર્યા છે. સંતના વચને ચાલવાથી અનેક જીવના ઉદ્ધાર થયા છે ને એ સંતે ચિંધા માર્ગે ચાલીને ભજન કરીને સૌ મોક્ષને પામ્યા છે. પરંતુ કોઈ પણ સંતનું ધ્યાન કરીને મોક્ષને પામી શકતું નથી ને એ સાચા સંતની રીતિ પણ નથી. આ સાંભળીને શ્રીહરિ ઘણા રાજી થયા ને બોલ્યા કે નિત્યાનંદ સ્વામી વતે યથાર્થ ઉત્તર થયો. એ વખતે મહેમદાવાદના ભક્તો પુષ્પના હાર લાવેલા હતા. એ શ્રીહરિએ પોતાના હાથે ઊભા થઈને પ્રથમ નિત્યાનંદ સ્વામીને પહેરાવ્યા ને બાદમાં સૌ સંતોને પહેરાવ્યા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ નિત્યાનંદ સ્વામીના જીવન કવનમાંથી.